વિશાળ સંખ્યામાં રેલી યોજી ભાવનગર કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું.
સર્વને જય માતાજી અને મીડિયાને આવકારું છું. આજનો અમારો કાર્યક્રમ પરસોત્તમભાઈ રૂપાલા જે રાજકોટની લોકસભાના ઉમેદવાર તરીકે બીજેપીમાંથી આવે છે અને એણે જે વાણી વિલાસ કર્યો છે, એક સમાજને રાજી કરવા માટે બીજા સમાજ માટે અભદ્ર વાણી કરી છે, એની સામે વિરોધ છે. અમારે કોઈ પક્ષ સામે, કોઈ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપની પાર્ટી પક્ષ સામે, કોઈ સમાજ હારે વાંધો નથી. ફક્ત ને ફક્ત પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે ટીકા ટિપ્પણી કરી છે એની સામે વાંધો છે. એના અનુસંધાને અમે અઠ્યાવીસ એપ્રિલે ગુજરાતભરની રાજપૂત સંસ્થાની નેવું કરતાં વધારે સંસ્થાના પ્રતિનિધિઓ જે અઢીસો જેટલી સંખ્યામાં અમદાવાદ મુકામે મળ્યા હતા અને એમાં મૂક્યા એ અમદાવાદ મુકામે મળ્યા પછી એમાં એવો નિર્ણય કર્યો કે પરસોત્તમભાઈ રૂપાલાને રાજકોટની સીટના ઉમેદવારમાંથી હટાવે એવું સર્વાનુમતે નક્કી થયું. અને એ નિર્ણયના કારણે અમારી રજૂઆત એ છે કે લોકસભાના ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલાને રાજકોટ સીટમાંથી હટાવી લે અથવા કોઈ પણ પ્રતિનિધિ મૂકે એની સામે અમારે વાંધો નથી, કોઈ પક્ષ અમારે વાંધો નથી, કોઈ સમાજ હારે પણ અમારે વાંધો નથી. ફક્ત ને ફક્ત જે વાંધો છે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ સામે છે અને એટલા માટે વાંધો છે કે અમારા સમાજની રોટી બેટી વિશે એને ઉચ્ચારણો કર્યા છે. આના કારણે સમગ્ર ગુજરાતની અંદર પડઘા પડ્યા છે. ખાસ કરીને અમારી મહિલા સમાજના આગેવાનો પણ આજ જાહેર જીવનમાં આવી ગયા છે અને એણે ત્યાં સુધીના નિવેદનો કર્યા છે. આ લોકશાહીની અંદર કોઈ પણ રજૂઆત કરી શકાય છે અને પ્રતિનિધિ જે હોય એને સાંભળવા પણ પડે, પરંતુ એના ઘર ઘર ઉપર પોલીસ બંદોબસ્ત મુકાઈ જાય છે, એની બહાર મૂકવા બહાર નીકળવાની પણ મના થાય છે અને એની ધરપકડો થાય છે. આના કારણે વિવાદ વધારે વકર્યો છે. કારણ કે મહિલા સમાજનું જ્યારે અપમાન થાય, અમારી આન બાન શાન માટે આ ક્ષત્રિય સમાજ હંમેશા જીવતો રહ્યો છે અને એના માટે જ અમે બલિદાનો આપ્યા છે. આ ક્ષત્રિય સમાજનો ભવ્ય ભૂતકાળ છે, આપ એ વાતથી પરિચિત છો એટલે એમાં આપણે નહીં પડતા. આગામી લોકસભાના ઉમેદવાર તરીકે જો પરસોત્તમભાઈ રૂપાલાને હટાવવામાં નહીં આવે તો એનું પરિણામ સમગ્ર ગુજરાતમાં આની અસર એટલા માટે થવાની છે, કારણ કે અમારા એક જ આદેશ ઉપર જે ગુજરાતની સંકલન સમિતિ અમારી છે અને એને જે કાર્યક્રમો આપ્યા છે એ કાર્યક્રમના અનુસંધાને સમગ્ર ગુજરાતની અંદર આજ તાલુકા તાલુકે આવેદનપત્ર અપાય છે અને પરસોત્તમભાઈ રૂપાલાનું હટાવવા માટે માગણી થઈ રહી છે.